તમે રૂબરૂ આવીને રજૂઆત કરો રાઇટિંગમાં પણ સર હવે તો તમે નોર્મલાઇઝેશન આવી જશે તો હવે કઈ રીતનું કરવાનું સર એમાં અમે તો માર્કિંગ અમારું નેગેટ ડાઉન થઈ ગયું છે સર હા ભાઈ તને રિઝલ્ટ આપી દીધું નિમણૂક આપી દીધી એવું તો થઈ ગયું ઓર્ડર ઓર્ડર તો નહીં થયું સર પણ હવે અમારે શું કરવાનું એમાં રૂબરૂ આવીને રજૂઆત કરવાની ઓકે નિરાકરણ થાય જશે ને નિરાકરણ લાવવું જ છે મારે એ સારું સર હોને રૂબરૂ આવી રજૂઆત કરો જી કે ભાઈ આટલા આટલા પ્રશ્નો કોટા છે અને ચિત્તો તો હમણે મોદી સાહેબ બે વર્ષ પહેલા કે ચાર વર્ષ પહેલા બહારથી લાવે ચિત્તો ભારતમાં છે જ નહીં હા એટલે સર અમારે બી એ જ છે કે સર ગુજરાતમાં એમને સાચો આપેલો છે એટલા માટે જ અમારે સર જે ત્રણ વખત અમે વાંધા અરજી કરી ત્રણે ત્રણમાં એ પ્રશ્ન એવો ને એવો જ રહ્યો છે એટલા માટે સર હું એક નંબર આપું એને તું ફોન કર જી એ જે સુધારતો નથી એટલે એ જવાબ ચિત્તો આવે જ નહીં કોઈ સંજોગોમાં આવે જ નું પણ મોદી સાહેબ ભારતમાં ગુજરાતમાં ક્યાંથી ચિત્તો આવે અમારે સર છે કે સર ગુજરાતમાં તો છે જ નહીં હું તમને નંબર આપું ત્યાં તમારા આખા તું ગ્રુપમાં બધા નંબર નાખી દે એને તમે સતત ફોન કરો એ કણપો જેને હું કઉ છું એ માનતો નથી એટલે હું રિઝલ્ટ પ્રસિદ્ધ કરતો નથી કારણ કે આ જે અમુક અમુક માનો કે સાબરમતી નદીનો જે પ્રશ્ન છે એ બી એટલો જ ગૂંચવાળા ભરે છે કે એને કંઈ કોઈ તળાવમાંથી નીકળે એ એના બદલે બીજી કંઈક લખાય છે અધિકારોમાં એને નથી પ્રોપર એ સિવાય પેલી અમુક અમુક માની જોડણી સાચી છે એને ખોટી આપે છે અમુકને અમુક લખેલું જે સાચું છે કે ભાઈ આનું શું નિરાકરણ આવે તમારે એક જ કહેવાનું કે અમે હાઈકોર્ટમાં જઈશું કાં તો અમે આંદોલન કરીશું તમને કોઈ દ્વેષભાવ થશે નહીં હું પોતે સેક્રેટરી બોલું છું ઉમેદવારોના હિત માટે લડું છું મેં નહીં તો હું પ્રસિદ્ધ ના કરી દે મારે નથી કરવું એવું હા જી સર એટલે અમે સર અમારું મારે કરવું જ નથી હા એટલે માર્કિંગ વધેલું હતું ને તો સર એમાં આ રદ થાય ને એમાં અમારું માર્કિંગ ડાઉન થઈ ગયું અને જેને અટેમ્પ્ટ નથી કર્યા એ વધી ગયા એટલા માટે કેમ નહીં વ્યક્તિગત કોઈનું હિત જોવામાં ના આવે વ્યક્તિગત તમને શું ફાયદો છે વ્યક્તિગત ના હોય આમાં સામૂહિક જેવો પ્રશ્ન થતો હોય કે ભાઈ દરેકને નુકસાન થાય છે જી એક વ્યક્તિને એ નુકસાન થાય તો ચલાવી જ ના લેવાય એક બી વ્યક્તિને ચલાવાય નહીં પણ અમુક એવું કે ને દુનિયામાં એ સાબિત કરીને બતાવે પણ તમે જે મને મોકલ્યું છે ને આમાં કેવું હોય કે પેપરો હું અમે ના કાઢતા એ પેપર બીજી કંપની કાઢતી હોય અને કંપની બહાર જ આ બધું થતું હોય બરાબર છે હવે એને મેં પચાસ વાર કીધું કે ભાઈ તું સુધારી દે મેં ઈમેલ કર્યા કાગળ પત્રો લખ્યા છે એને ફોન કરું છું સાંભળતો જ નથી વાત જ સાંભળતો નથી એની મનમાની કરે છે બરાબર તમારે તમે જો રૂબરૂ આવી શકતા હોય તો રૂબરૂ આવીને રજૂઆત કરો અને તો હું તમને નંબર આપું તમે એના પર ફોન કરો સુધારી દે છોકરાઓ આવો આવો જરૂર નથી અને અને પ્રશ્નો પ્રશ્નો ખાસા બધા બધા છે છે મને પરથી ઘણા એના મારે કરવું જ પડશે જી ઉધાર્યા વિનાનું રિઝલ્ટ આપું ન થોડું એમાં શું થાય કે અમુક ચાલીસ માર્ક ચાલીસ જ ના થાય તો પછી એ તો અંદર જ હા અમે સર નાઇન્ટી ટુ હતા અને હવે ડાયરેક્ટ ઘટીને સર છે ને સેવન્ટી એટ પર આવી ગયા એના કારણે થાય એટલે એસી માર્ક જોઈએ એટલા માટે સર વારે ઘડીએ લડી જ લેવું જોઈએ આ નોકરીનો સવાલ છે જિંદગીનો સવાલ છે કોઈ પણ સંજોગોમાં છોડાય હું પકડી રાખીશ રિઝલ્ટ કેટલું બધું પ્રેશર છે કે ભાઈ જલ્દી કરો જલ્દી હું નથી કરતો કારણ કે જ્યાં સુધી ના સુધરે ત્યાં સુધી નહીં સર આમાં જેના વધી ગયા છે ને લોકો સર કોઈને સપોર્ટ કરવા માટે વધી ગયા છે એ લોકો તો કઈ લાગી ગયા છે એવું નહીં વધી ગયા છે એ લોકો દોડવા નીકળી જવાના એવું બી નથી કે લાગી નંબર લાગી જશે પણ જે ખરેખર દોડી શકે એવો છે અને જેને સેવન્ટી એઇટ થઈ જાય તો એ બિચારો બહાર નીકળી જાય એમાં ચાલીસ થી નીચે તો કોઈ સંજોગોમાં જવાનું નથી એટલે આપણે જેને સિત્તેર પંચોતેર થતા હોય એ કદાચ આમાં આવી બી જાય આપડે જે ઉઠાવો કરી આપડે એને ખોટી રીતે વાત નથી જેનું થતું હોય એનું જ થશે જેને ચાર સવાલ સાચા થવાથી જો માર્ક વધતા હશે ને વધશે ઘટતા હશે ને ઘટશે એનાથી કોઈ ફેર પડતો નથી એકદમ પારદર્શક રહેવું જોઈએ એટલે તમે છે ને હું તમને કહી દઉં તમે અહીંયા આવો જી સર તમે કે ક્યાં છોટા ઉદેપુર બીજા અહીંયા લોકલ છોકરાઓ નથી તમારા લોકલ સર પેલા જે અમે ગ્રુપ બનાવ્યું છે એમાં બધા લોકલ છોકરાઓ છે સર મેસેજ નાખો ને કે આજે ચાર વાગે વન વિભાગના ચાર વાગે આવો એવી પણ તમે ગ્રુપ એવું એક મેસેજ કરો કે ભાઈ હું ચાર વાગે અવેલેબલ છું એમને કહો કે ચાર થી પાંચ માં ગમે ત્યારે આવે ચાર થી પાંચ માં ગમે ત્યારે અને જો આજે નથી અનુકૂળ આવતું તો કાલે આવો તમે મને એ નક્કી કો તો પછી એ રીતે હું મારું નક્કી કરું જી સર તો આપને હું સર થોડું ચર્ચા કરીને આપને તમે ચર્ચા કરી અને હું તમને બોલાવું છું એવી રીતે નહીં તમે તમારે રજૂઆત કરવી જ જોઈએ એવું નથી ના કરવી અમે કરી છે કે સર એક બે દિવસમાં ગાંધીનગર આ નોર્મલાઈઝેશન થાય એની પહેલાં ગાંધીનગર જઈને આપણે ચર્ચા કરીશું નોર્મલાઈઝેશન નહીં થાય

જ્યાં સુધી નોર્મલાઇઝેશન નો જ્યાં સુધી પેપર ના એક એક સવાલ નો પ્રોપર ના થાય હંડ્રેડ પર્સન્ટ એક્યુરેસી ત્યાં સુધી આગળ વધવાનું જ નથી નહીં તો ઓર ઇસ્યુ થાય એટલે સર એના માટે જ આપને ફોન કરવાનો હતો તો સર બીજું કઈ નહીં અમારા માર્કેટ ડાઉન તમે આવો તમે ક્યારે આવો છો મને તમે અડધો કલાકમાં તમે આખું ગ્રુપમાં મેસેજ કરીને મને કીધું આને આજે આવો તો બહુ સારું જી જી સર આજે હું ફ્રી છું તો તમે આજે આવી જ જાઓ અને આજે તમે ના આવી શકતા હોય તો તમારા group ના ચાર પાંચ છ જણા તમારી shift વાળા જેમને અન્યાય થયો છે એ લોકો આવે હું કહું એવી રીતે મને કાગળ આપે અને પછી હું પેલા પગ ચડી બેસું કે આ રીતે ના ચાલે કઈ વાંધો નહીં સર આમેય કદાચ physical છે કદાચ મોડું થશે ઈઠોતેર ની અંદર નહિ આવો તો હાલ જતા રહે જી સર હા એના માટે સર થોડું થોડું આની પછાડી એટલા માટે સર sir માથાકૂટ ઉપર ના હવે તમે સીધું કમ્પ્લીટ વાત તમારી ગોઠવી જાય પછી મને તમે વોટ્સઅપ કરજો જી જી સર આપણે ઓનલાઈન કરતા ખાલી વોટ્સઅપ થી મને કહેજો કે આવો જો કેટલા આવો જી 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 સર